નમસ્કાર. તંદુરસ્તીને લઈને એક વાત ખૂબ મહત્વની છે કે જો તમારું તન તંદુરસ્ત રહેશે તો તમારું મન તંદુરસ્ત રહેશે અને જો તમારું મન તંદુરસ્ત રહેશે તો તમારું જીવન તંદુરસ્ત રહેશે. તો તમારા તન, મન અને જીવન ત્રણેયને તંદુરસ્ત રાખવા માટે સુરતમાં સન ટુ હ્યુમન ફાઉન્ડેશન દ્વારા એક શિબિરનું આયોજન થયું છે. તો જોઈએ શિબિરની અમુક ઝલક.
મારું નામ અસ્મિતા ડાવરા છે. હું છેલ્લા 6 મહિનાથી સન ટુ હ્યુમન સાથે જોડાયેલી છું. અમારી શિબિર 18 મેથી સ્ટાર્ટ થઈ હતી મોહન મુંજાણીની વાડીમાં. ત્યારથી હું આ શિબિર સાથે જોડાયેલી છું. તેનાથી ખૂબ જ બધાને ફાયદો થાય છે. ડાયાબિટીસ છે, હૃદય રોગ છે કે બીપી છે, થાઇરોઇડ છે, કોઈ પણ જાતનો રોગ છે, બધા જ રોગમાં ખૂબ જ બધાને ફાયદો થયો છે અને થાય છે.
પ્રણામ, મારું નામ કોકિલા મોરડિયા છે. હું છેલ્લા 6 મહિનાથી સન ટુ વુમન સાથે જોડાયેલી છું અને સન ટુ વુમનનું એક જ લક્ષ્ય છે કે માણસોને જીવનમાંથી દવા મુક્ત કરવાનું.
નામ હિના છે. હું સુરતથી છું અને હું 3.5 વર્ષથી આ સંસ્થાથી જોડાયેલી છું. પણ એમનો એક જ ઉદ્દેશ છે કે આ ભોજનથી કેવી રીતના આપણા જીવનને પરિવર્તન લાવી શકીએ. ભોજન સારું હશે તો જ આપણે વ્યાયામ સારી રીતે કરી શકશું અને વ્યાયામ સારો હશે તો જ આપણી નિંદ્રા સારી રીતે થશે. તો આપણો એક જ ઉદ્દેશ રહેશે કે ભોજન કેવી રીતના આપણે સહી કરીશું, કેવી રીતના આપણે આ સમાજને ઉપયોગી થઈ શકશું અને પોતાનું જીવન કેવી રીતના પ્રકાશિત કરી શકશું. ધન્યવાદ.